નમસ્કાર દર્શક મિત્રો, તો આજે આપણે અહીંયા પહોંચ્યા છીએ ટીંબી થઈ અને સાણા વાંકિયા, જ્યાં અહીંયા પુરાતન જે ગુફાઓ છે. લોકવાયકા એવી છે કે અહીંયા જે ભીમ અને હિડમ્બાના જે લગ્ન થયા ત્યાં અને ત્યારે અહીંયા એક રાતની અંદર આજે આ ભોયરું છે બનાવવામાં આવ્યું હતું અને એમના જે હાથી ઘોડાઓ જે હતા એમને અહીંયા રાખવા માટે આવ્યા હતા. તો અહીંયા જે આ ડુંગર છે તમે જોઈ શકશો, સમગ્ર ડુંગરની અંદર અલગ અલગ ગુફાઓ છે અને ખૂબ જ પુરાતન છે. તો આપણે ત્યાં પહોંચ્યા છીએ અને આપણે એને જોઈશું નજીકથી. જોઈ શકશો તમે કે આ જગ્યા છે, વિશાળ જગ્યા છે. તો અહીંયા આ ભીમે અહીંયા રાતવાસો કરવા માટે એક દિવસની અંદર, એટલે કે અહીંયા આ જે ડુંગરને તમે જોઈ શકશો, આ વિશાળ ડુંગર છે અને ડુંગરની અંદર વિશાળકાય એક ભોંયરું બનાવવામાં આવેલું છે. તો તમે જોઈ શકશો અલગ અલગ ગુફાઓ પણ અહીંયા જોવા મળે છે. તો અહીંયા લોકવાયકા એવી છે કે અહીંયા ભીમે એક દિવસ રોકાયા અને એક દિવસની અંદર આ ભોંયરું તૈયાર કરવામાં આવ્યું હતું. તો તમે જોઈ શકશો કે આ જે પુરાતન કાળની અંદર, એટલે કે પાંડવો વખતની જે આ જગ્યા છે અને અહીંયા ખૂબ જ પ્રચલિત છે અને આજુબાજુના ક્ષેત્રથી અહીંયા અનેક લોકો આવતા હોય છે. તો આજે મિત્રો અને સર્કલો સાથે આપણે અહીંયા પહોંચ્યા હતા જોવા માટે. તો આની અંદર અનેક ગુફાઓ છે આ ડુંગરની અંદર, અને આ ડુંગર કંઈક અલગ પ્રકારનો અને અલગ પથ્થરમાંથી આપણે નજીકથી જ તમને પણ બતાવવાનો પ્રયાસ કરશું. આ પથ્થરનું મટીરિયલ જ કંઈક અલગ પ્રકારનું છે, તમે જોઈ શકશો. આ જે પથ્થર છે એ એક અલગ પ્રકારનો પથ્થર છે. તો નમસ્કાર, તો આપણે થોડીક અંદર જવાનો પ્રયાસ કરશું. તો જોઈ શકશો તમે આ બધી ગુફાઓ છે અને આ જોઈ શકશો તમે દૂરથી પણ બહારનું દ્રશ્ય અહીંયાથી અંદરથી બતાવશું. તો આ પણ એક અંદરથી માહોલ છે, અંદર ખૂબ પૌરાણિક જગ્યા છે અને આજે આપણે પહોંચ્યા હતા જોવા માટે. તમે જોઈ શકશો અહીંયા જે પાંડવો અહીંયા પહોંચ્યા હતા અને અહીંયા રાતવાચો કર્યો હતો એવી લોકવાયકા છે અને આજે આપણે એની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. તો દ્રશ્યમાં તમે જોઈ શકશો અલગ અલગ એંગલોથી તમે જોઈ શકશો આ જે પથ્થરોની અંદર વિશાળકાય ભોંયરા બનાવવામાં આવ્યા છે, ગુફાઓ બનાવવામાં આવેલી છે. તો અહીંયા લોકો પણ દૂર દૂરથી આવતા હોય છે, જો તમે જોઈ શકશો સહેલાણીઓ પણ અહીંયા આવેલા હોય છે, તો એ પણ અહીંયા પહોંચેલા હોય છે. તો આપણે પહોંચ્યા છીએ અહીંયા.
નમસ્કાર દર્શક મિત્રો, તો આજે આપણે અહીંયા પહોંચ્યા હતા અને દર્શન માટે જઈ રહ્યા છીએ. તો વિડીયો કેવો લાગે એ બતાવજો અને અહીંનું જે સ્થળ છે એ સ્થળ પણ તમને કેવું લાગે. અહીંથી આપણે મંદિર તરફ જશું અંદર દર્શન કરવા માટે. તો આ લોકો અહીંયા આવી ગયા છે દર્શન માટે. આ બધા અહીંયા અલગ અલગ ગુફાઓ જ છે. તો બ્લોગમાં બન્યા રહેજો, લાંબો થોડોક બ્લોગ થશે પણ મજા આવશે તમને. આપણે સાણા વાક્યા જે ડુંગર છે એ ડુંગરના ઉપર શું શું છે અને કેવી રીતે જવાય એ બધું આપણે માહિતી તમને આપશું. તો અહીંયા જોઈ શકશો તમે, વ્યવસ્થા પણ છે. તો આ પણ આપણે અહીંયા દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અહીંયા પણ પગથિયા છે અને જોઈ શકશો તમે, અહીંયાથી પણ ચડીને આવી શકાય છે. તો આ સમગ્ર ડુંગરનું જે દ્રશ્ય છે, ચારે તરફ તમને ડુંગર જોવા મળશે અને અહીંયા આપણે પગથિયા ચડીને આગળ તરફ જશું. એનો જે બહારનો જે વ્યૂ છે એ તમને બતાવવાનો પ્રયાસ કરશું. જોઈ શકશો, આ છે સાણા વાક્યા ડુંગર અને ગુફાઓ, પુરાતન ગુફાઓ અને મોમાઈ માતાજીનું જે મંદિર છે એ મંદિરના આપણે દર્શન માટે પહોંચ્યા છીએ. અહીંયા માતાજીના દર્શન કરીને આપણે ધન્યતાનું સાર મટવાનું જે માતાજી મોમાઈ માતાજીનું જે મંદિર કહેવાય છે એ મંદિર છે, એના આપણે તમને સમગ્રને દર્શન કરાવશું. તો આપણે સૌપ્રથમ અહીંયા જે દેવસ્થાનનું સ્થાન છે ત્યાં દર્શન કરશું. અહીંયા ગણપતિ બાપાનું મંદિર છે, શિવજીની સ્થાપના છે.
માતાજીનું મંદિર અને ત્યાં આપણે દર્શન માટે પહોંચ્યા છે. જ્યાં અંદર તમને દ્રશ્યની અંદર જે શંખ દેખાય છે તે સ્વયંભૂ પ્રગટ થયેલા છે. તો એના દર્શન કરવા એક દિવ્ય દર્શન છે. તો આપણે અહીંયા દર્શન કર્યા છે. તો તમે જોઈ શકો, તમે પણ અહીંયા દર્શન માટે પહોંચી શકશો. ખૂબ દિવ્ય દર્શન છે અહીંયા. તો આ છે મોમાઈ માતાજીનું મંદિર, સાણાવાકિયા ડુંગર. ખૂબ જ અહીંયા આનંદિત અને કુદરતની ગુફાની અંદર અને અહીંયા પુરાતન ગુફામાં જે માતાજીનું સ્થાન છે તે સ્વયંભૂ પ્રગટ માતાજીનું સ્થાન છે. તો આ તમને સમગ્ર પરિસરથી લઈને દર્શન કરાવ્યા છે. તો જોઈ શકશો તમે, આ બધી જ બાજુ ડુંગર કોતરકામથી અને ડુંગર પોલો ડુંગર છે અને આમાં બધી ગુફાઓ છે. તો દરેક જગ્યાએ ગુફાઓ છે, તો જોઈ શકશો. તો સાણાવાકિયા ડુંગરનો જે છે એના પર પહોંચી ગયા છે. અહીંયાથી સમગ્ર ડુંગરની જે ગિરિમાળાઓ છે એ તમે જોઈ શકશો. આ જે ઉપર ઝાડ છે અને અહીંયા માતાજીનો ધજાદંડ છે. તો આ સામેની પાછળના ભાગની અંદર ડેમ છે, જે રૂપેણ ડેમ તરીકે ઓળખાય છે. આ દ્રશ્યની અંદર તમે જોઈ શકશો. અત્યારે હાલ અડધો ખાલી છે, પરંતુ સામેના ભાગની અંદર જે ડુંગરો છે, ડુંગરોની ગિરિમાળાઓ જોઈ શકશો તમે. દુર્ગમ રસ્તો છે, પણ અહીંયા મજા આવે છે. જોઈ શકશો તમે સમગ્ર ડુંગરનો જે વ્યૂ છે. ચારે તરફ ખેતરો છે, લીલી નાગર જેવું દેખાય છે. હાલ ચોમાસાનો માહોલ ચાલી રહ્યો છે, એટલે ચારે તરફ ઝાડીઓ સારી છે અને ડુંગરોથી લથપથ છે. અને સમયાંતરે મોર પણ ટપકા કરતા હોય છે. બસ એન્ટ્રી થઈ ત્યારે તમે શરૂઆતમાં જોઈ શકો, સંભળાશે.